ભારતની સેના દ્વારા પાકિસ્તાનમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત નવ આતંકવાદીના ઠેકાણા પર હુમલા કરીને પહેલગામ હુમલાની જવાબી કાર્યવાહી કરવામાં આવતા Bharuch મુસ્લિમ સમાજે મીઠાઈ વેચી સૈન્ય કાર્યવાહીને આવકારી હતી.
જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ સત્યાવીસ નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરી હતી. આ ઘટના બદલા રૂપે ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખાત્મો કરતા Bharuch શહેર જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે. મુસ્લિમ સમાજ સહિત સૌ કોઈએ ભારતીય સેનાના સાહસને બિરદાવ્યું છે. ભારતીય સેનાની કાર્યવાહીથી સમગ્ર વિશ્વમાં ચર્ચા થઈ રહી છે, ત્યારે Bharuch શહેરમાં પણ આ કાર્યવાહીને લઈને રાષ્ટ્રભક્તિનો જુવાળ જોવા મળી રહ્યો છે. શહેરના નાગરિકોએ ભારતીય સેનાની કાર્યવાહીનું સ્વાગત કર્યું છે. યુવાનો અને સમાજના આગેવાનોએ સેનાના સમર્થનમાં નિવેદનો આપ્યા છે. સોશિયલ મીડિયા પર પણ સેનાની પ્રશંસા થઈ રહી છે. Bharuch જિલ્લાના લોકો સેનાની કામગીરી માટે ગૌરવ અનુભવી રહ્યા છે, તો ભરૂચના મુસ્લિમ સમાજે પણ આગળ આવી સેનાની કાર્યવાહીને બિરદાવી છે. ત્રિરંગા સાથે રોડ ઉપર ઉતરી એકબીજાનું મોઢું મીઠું કરાવી મુસ્લિમ સમાજના અગ્રણી અબ્દુલ કામથી સહિત અન્યોએ ભારતના જવાનોના સાહસને બિરદાવ્યું છે.
આજ રોજ સાત મેના મધ્યરાત્રિએ હિન્દુસ્તાનની વીર અને જાબાજ ભારતીય સેનાએ પાકિસ્તાની આતંકવાદીને અગિયાર જેટલા કેમ્પોને નેસ્ત નાબૂદ કરી. જ્યારે અર્લી મોર્નિંગ અમને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ખબર પડતા આજે સમગ્ર એકસો ને ચાલીસ કરોડની જનતા રોડ પર આવીને ખુશી વ્યક્ત કરે છે. અમને પણ ઘણી ખુશી છે કે જ્યારે પહેલગામમાં છવ્વીસ જેટલા નિર્દોષ ભારતીયોની નિર્મમ હત્યા થયેલી અને શહીદી થયેલી, આજે એમના ફેમિલીને ખરા અર્થમાં ન્યાય મળેલો છે અને એમને જ્યાં શ્રદ્ધાંજલિ મળેલી છે. આજે ભારતના અને હિન્દુસ્તાનના પચીસ કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને, હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા જે છૂટ આપવામાં આવેલી કે આ નાપાક આતંકવાદીઓને જવાબ આપવામાં આવે ને ફરી વખતે કોઈ નાપાક હરકત હિન્દુસ્તાનની સામે ન કરે ને કોઈ નિર્દોષનો જીવ ના જાય. જ્યારે આજે જે આતંકવાદી કેમ્પોને પાકિસ્તાનમાં ઘૂસીને નેસ્ત નાબૂદ કરવામાં આવેલો છે, આજે એની ખુશી વ્યક્ત કરવા માટે અમે ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી ખાતે મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને ખુશી મનાવેલા છે. આ અને મીઠાઈનું વિતરણ કરી અને ખુશીમાં એટલા માટે છે કે આજે છવ્વીસ ભારતીયોને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ મળેલ છે અને એમને ન્યાય મળેલો છે. અને ભારતીય સેનાને, ભારત સરકારને અમે મુસ્લિમ સમાજના લોકો સેલ્યુટ કરીએ કે આજે જે ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો, ભવિષ્યમાં કોઈ પણ આતંકવાદી હું પણ કોઈ પણ પડોશી દેશ હિન્દુસ્તાનની અમે આંખ ઉઠાઈને જોઈ નહીં શકે ને જો આવું કૃત્ય કરવાની કોશિશ કરશે તો આનાથી ભયંકર જવાબ આપવામાં આવશે. આજે જે ભારતીય સેનાએ આ નાપાક આતંકવાદીનો ખાત્મો કર્યો એને અમે સમસ્ત Bharuch જિલ્લા મુસ્લિમ સમાજને, હિન્દુસ્તાનના તમામ મુસલમાનો આજે ભારતીય સેનાને અને સરકારને સેલ્યુટ કરે. જય હિન્દ, જય ભારત, હિન્દુસ્તાન.